આજના વિડીયોમાં આપણે જોવાના છીએ કે કઈ રીતે Paytm નું Account ઓપન કરી શકાય છે, કઈ રીતે બેંક એકાઉન્ટને Paytm account સાથે લિંક કરી શકાય છે અને એન્ડમાં હું તમને સાયબર ક્રાઇમની અવેરનેસની એક ટિપ્સ આપવાનો છું. તો નમસ્કાર દોસ્તો, હું છું આપનો દોસ્ત પ્રિયેશ. આપ જોઈ રહ્યા છો મારી YouTube channel Tech Technical PG. Channel પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો જલ્દીથી ચલીએ, વિડીયો તરફ આગળ વધીએ છીએ. સૌથી પહેલા પ્લે સ્ટોર ઓપન કરી દેવાનું છે અને ત્યાં સર્ચ મેનુમાં જઈને Paytm type કરી દેવાનું રહેશે. Paytm type કરીને ત્યાં તમને Paytm application show થઈ જશે. Paytm application અમે ઓલરેડી ઇન્સ્ટોલ કરી દીધી છે. તમે Paytm એપ્લિકેશનને ડાઉનલોડ કરીને ત્યાં ઓપન કરી દેવાની છે. Paytm application download થયા બાદ તમારો મોબાઈલ નંબર અહીંયા એન્ટર કરવાનું કહેશે. યાદ રાખજો, તમારે એ જ મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે જે મોબાઈલ નંબર તમારા બેંક એકાઉન્ટ સાથે લિંક હોય છે. તો હું અહીંયા મારો મોબાઈલ નંબર એન્ટર કરીને પ્રોસીડ કરી દઉં છું. આ તમામ ઇન્ફોર્મેશનને પ્રોસીડ આપીને ઓટીપી તમારા મોબાઈલ નંબર પર આવી જશે. એ ઓટીપીને અહીંયા તમારે એન્ટર કરી દેવાનો છે અને એ ઓટો ફેચ થઈને ઓટોમેટિકલી એન્ટર થઈ જશે. પછી Paytm તમારા બેંક એકાઉન્ટ સાથે ફેચ કરશે, મોબાઈલ નંબરને વેરીફાઈ કરશે અને તમારો મોબાઈલ નંબરને Paytm સાથે લિંક કરી દેશે. Paytm આ હોમ પેજ પર લેફ્ટ હેન્ડ સાઈડ ટોપ પર પ્રોફાઇલ આઇકોન પર ક્લિક કરવાનું છે. નીચે સ્ક્રોલ કરીને UPI and payment સેટિંગના ઓપ્શન પર ક્લિક કરી દેવાનું છે. તમે અહીંયા એડ બેંક એકાઉન્ટના ઓપ્શન તમે જોઈ શકો છો, એના પર ક્લિક કરીને તમે તમારી બેંકનું નામ અહીંયા એન્ટર કરી શકો છો. અહીંયા પોપ્યુલર બેંકના નેમ અહીંયા આપેલા છે. એના સિવાયની કોઈ પણ બેંક તમારી હોય તો એ બેંકનું નામ તમે અહીંયા સર્ચ કરી શકો છો. જેમ કે મારી બેંકનું નામ કોટક છે, તો હું કોટક બેંક એકાઉન્ટને અહીંયા એડ કરી દઉં છું અને તમે જોઈ શકો છો તો સક્સેસફુલી મારું બેંક એકાઉન્ટ Paytm સાથે લિંક થઈ ગયું છે અને હું ડન કરી દઈશ એટલે મારું એકાઉન્ટ અહીંયા Paytm સાથે ઓટોમેટિકલી ફેચ થઈને Create થઈ જશે. બીજા ઓપ્શન ચેક કરીએ તો હોમ પેજમાં આવી જવાનું છે. અહીંયા તમે કોઈને પણ પૈસા ટ્રાન્સફર કરવા હોય તો to mobile or contact number પર પૈસા ટ્રાન્સફર કરી શકો છો અને તમારે જો કોઈના પાસેથી પૈસા લેવા છે તો તમે અહીંયા ક્યુઆર કોડ મોકલીને તમે પૈસા રિસીવ પણ કરી શકો છો અને UPI ID through બી તમે પૈસા રિસીવ કરી શકો છો. Paytm તમે બીજી પણ ઘણી બધી સુવિધાઓનો બેનિફિટ્સ ઉઠાઈ શકો છો, જેમ કે તમે મોબાઈલના રિચાર્જ કરી શકો છો, ફાસ્ટેગના રિચાર્જ કરી શકો છો, ઇલેક્ટ્રિસિટી બિલના રિચાર્જ કરી શકાય છે, તમે બસ, ટ્રેન કે ફ્લાઇટ બુકિંગ પણ Paytm કરી શકો છો. આપણે વિડીયોની શરૂઆતમાં સાયબર ક્રાઇમની અવેરનેસની વાત કરી હતી, તો મિત્રો, હું તમને જણાવવા માંગુ છું કે જ્યારે પણ આપણે કોઈના પાસેથી પૈસા લેવાના હોય તો ક્યારેય ક્યુઆર કોડને આપણે સ્કેન કરવાનો રહેતો નથી. માત્ર જ્યારે પૈસા ટ્રાન્સફર કરવાના છે ત્યારે જ તમારે ક્યુઆર કોડ સ્કેન કરવાનો હોય છે. તો ક્યારેય પૈસા લેતી વખતે ક્યુઆર કોડ તમારે સ્કેન કરવાનો રહેતો નથી. અને જો કોઈ પણ વ્યક્તિ સાયબર ક્રાઇમનો શિકાર થાય છે તો સાયબર ક્રાઇમનો હેલ્પલાઇન નંબર છે 1930. આ નંબર ડાયલ કરીને તમે સાયબર ક્રાઇમની કમ્પ્લેન રજીસ્ટર કરાવી શકો છો. તો આ વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. તો જલ્દીથી મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ.